દાહોદના દેવગઢ બારિયા અને ભાણપુરમાં જે પ્રકારે manrega નું કૌભાંડ સામે આવ્યું છે, મંત્રી પુત્રો આ કૌભાંડમાં સપડાયા છે અને હવે મામલે વિપક્ષ પણ આકરા તેવર અપનાવી રહ્યું છે. અને manrega ના આ દાહોદ અને સમગ્ર ગુજરાતમાં જે કૌભાંડ થયા છે તેમાં સીબીઆઈ તપાસની માંગણી અમિત ચાવડાએ કરી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. દાહોદના દેવગઢ બારિયા અને ભાણપુરમાં જે પ્રકારે manrega નું કૌભાંડ સામે આવ્યું, એકોતેર કરોડના કૌભાંડમાં એક જે પાંત્રીસ એજન્સીઓ છે તેમના વિરુદ્ધમાં ગુનો દાખલ થાય છે. રાજ્ય સરકારના મંત્રી bachu khabad છે, તેમના બંને પુત્રો બળવંત અને કિરણ ખાબડ આરોપી બને છે. સરકારી અધિકારીઓ પણ આરોપી બને છે. મામલો ગરમાય છે, રાજનીતિ ગરમાય છે અને ભરૂચના સાંસદ મનસુખ વસાવા તેમના ભરૂચમાં પણ manrega કૌભાંડને લઈને સવાલો ઊભા કરે છે અને વિપક્ષના કોંગ્રેસના નેતાએ હવે ગુજરાતમાં જે પ્રકારે manrega ના એક પછી એક કૌભાંડો સામે આવી રહ્યા છે તે મામલે સીબીઆઈ તપાસની માંગણી કરી છે.
આપણે દાહોદની હકીકતો જોઈ છે કે છેલ્લા લગભગ આઠ મહિનાથી અમે સરકારને રજૂઆત કરતા હતા, લેખિત રજૂઆતો કરી, પુરાવા આપ્યા, પ્રેસ કોન્ફરન્સ કરીને સરકાર પાસે તપાસની માગણી કરી, વિધાનસભામાં પ્રશ્નોત્તરી પણ કરવામાં આવી. અને જ્યારે સરકારે હજુ તો દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકો, બે જ તાલુકામાં થોડા ગામોની તપાસ થઈ, તો અમે બે જ એફઆઈઆરમાં જોઈએ તો લગભગ એંસી કરોડ કરતા વધારે રકમની ફરિયાદ નોંધવામાં આવી છે. અમારો સ્પષ્ટ આક્ષેપ હતો કે આ બે જ તાલુકામાં સો કરોડ કરતા વધારે રકમનો ભ્રષ્ટાચાર થયો છે, પણ જે હકીકત આવી રહી છે એ જોતા હવે આ રકમ સો કરોડ નહીં, અનેક ગણી વધી જાય એવી લાગે છે. જે રીતે પહેલી તપાસમાં એફઆઈઆર થયા, મંત્રી શ્રી બચુભાઈ ખાબડના બે પુત્રોને જેલમાં મોકલવામાં આવ્યા, બીજી એફઆઈઆરમાં પણ એની ધરપકડ કરવામાં આવી અને ઓપરેશન ગંગાજળની વાત કરવા વાળી સરકાર હજુ સુધી મંત્રીશ્રીને છાવરી રહી છે, બચાવી રહી છે. હજુ પણ એ મંત્રી પદનો, એ પદનો, સત્તાનો ઉપયોગ કરીને ક્યાંક તપાસને દબાવવાનો, ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કરે છે. પણ જે રીતે એક મીડિયા ચેનલમાં મેં જોયું કે મંત્રી શ્રી બચુભાઈ ખાબડ એમ કહેતા કે આખા ગુજરાતમાં manrega માં ભ્રષ્ટાચાર થાય છે, મારી એકલાની પાછળ શું કામ પડ્યા છે? અમે સરકાર પાસે આખા ગુજરાતની તપાસ કરવા માંગીએ છીએ. પણ જે સરકારના મંત્રીશ્રી છે એમના ગામના લોકો મારી પાસે આવ્યા અને એમણે જે મને હકીકતો સાથે, પુરાવા સાથે માહિતી આપી છે કે એમનું ગામ પીપરિયા ગામ છે, પીપેરો ગામ છે, ધાનપુર તાલુકાનું. માન્ય મંત્રી શ્રી બચુભાઈ ખાબડના ગામ એટલે કે દાહોદ જિલ્લાનું ધાનપર ધાનપુર તાલુકાનું પીપેરો ગામ. એ ગામમાં કુલ ચારસો ને અઠ્ઠાણું જેટલા સર્વે નંબરો છે અને ચારસો અઠ્ઠાણું સર્વે નંબરો પૈકી બાર સર્વે નંબરોની મારી પાસે માહિતી ને ફાઇલ ને વિગતો છે. આ બાર સર્વે નંબરમાં તમે જુઓ તો એમાં જે માલિક છે, ખેડૂત છે, એ માન્ય મંત્રીશ્રીનું પોતાનું નામ છે. બીજા એક સર્વે નંબરમાં જુઓ તો જે માલિક છે એમના પરિવારના લોકોના નામ છે. આ બાર સર્વે નંબરની માહિતી જોઈએ તો બાર સર્વે નંબરમાં લગભગ ત્રણ કરોડ રૂપિયાના કામો manrega ના કરવામાં આવ્યા છે. ત્યાં સ્થળ પર જે લોકો મને લેખિત ફરિયાદને વિગતો આપી ગયા છે એના મુજબ સ્થળ પર ત્યાં એક પણ કામ કરવામાં આવ્યું નથી. અને કામો પણ આટલા વર્ષોમાં ત્યાં ચેક ડેમો બન્યા છે, ત્યાં પ્લાન્ટેશન એટલે કે વનીકરણ કરવામાં આવ્યું છે, જમીનો લેવલિંગ કરવામાં આવી છે, જે પથ્થરની દિવાલો ઊભી કરવામાં આવી છે, સિંચાઈ માટેના કૂવા બનાવવામાં આવ્યા છે, સ્ટોર્મ વોટર ડ્રેનેજ બનાવવામાં આવી છે. આ બધા જ જે કામો છે એના અહીં આગળ વર્ક કોડ સાથેની વિગતો પણ છે કે કયા સર્વે નંબરમાં કયા પ્રકારના કામ કરવામાં આવ્યા છે એની વિગતો પણ છે. આ બધી જ વિગતો ઓનલાઈન manrega ના ડેટા ઉપલબ્ધ છે, એમાં ઉપલબ્ધ છે. અને જે લોકોની ફરિયાદ છે મુજબ આ બાર સર્વે નંબરમાં જેમાં મંત્રીશ્રીનું પોતાના નામની જમીનો છે, એમના પરિવારના લોકોના નામની જમીનો છે અને એના પર જે કામો મંજૂર કરવામાં આવ્યા એ ત્રણ કરોડ કરતા વધારે રકમના છે. હજુ જેમ જેમ તપાસ થશે હું માનું છું કે મંત્રીશ્રી, એમના પરિવાર અને ભાજપના અનેક મોટા નેતાઓના સંડોવણી પણ બહાર આવવાની છે. મારી સરકાર પાસે ફરી માગણી છે કે સરકાર જો ઓપરેશન ગંગાજળની વાત કરતા હોય, સરકારમાં જો પ્રમાણિકતા હોય, સરકાર જો આ તપાસને દબાવવા કે એને ડાયવર્ટ ના થાય એવું ઈચ્છતી હોય, તટસ્થ તપાસ કરવા માંગતી હોય, તો સરકારે ઓપરેશન ગંગાજળ અમલમાં મૂકવું જોઈએ. મંત્રીશ્રી તો જાતે રાજીનામું નહીં આપે, પણ એમને મંત્રીમંડળમાંથી હાંકી કાઢવા જોઈએ. આજે પણ મંત્રીશ્રી બિંદાસ ફરે છે, સરકારી સવલતો, અધિકારો ભોગવે છે, સત્તા ભોગવે છે અને તપાસને દબાવવાનો લોકો જે ફરિયાદ કરે છે એને ત્યાં પોલીસ મોકલીને ધમકીઓ આપવામાં આવે છે. એવા સંજોગોમાં આ એમના પોતાના ગામની જે ફરિયાદ મળી છે એની પણ તપાસ થાય. અને ફરી સરકાર પાસે માગણી કરું છું કે તાત્કાલિક આખા ગુજરાતમાં manrega કૌભાંડની તપાસ કરવામાં આવે. ફરી વડાપ્રધાન શ્રી પાસે માગણી કરીએ છીએ કે આખા ગુજરાતમાં દસ હજાર કરોડ કરતા વધારે રકમનું જે manrega કૌભાંડ ચાલી રહ્યું છે એની તટસ્થ તપાસ કરવા માટે સીબીઆઈની ઇન્કવાયરી કરવા માટેની ટીમ મોકલે. અને મારે વડાપ્રધાનશ્રીને પણ પૂછવું છે કે આટલો બધો ભ્રષ્ટાચાર બહાર આવ્યો હોય, મારે ઈડીને ઇન્કમ ટેક્સના અધિકારીઓને પણ પૂછવું છે કે કોની રાહ જોવો છો, કોના આદેશ પછી ઈડીને ઇન્કમ ટેક્સ આ બધી તપાસ કરશે? કારણ કે ભાજપના નેતાઓ છે એને ત્યાં ઈડી નહીં જાય, એને ત્યાં ઇન્કમ ટેક્સ નહીં જાય, એને બચાવવાનું આખું જે પ્લેટફોર્મ ગોઠવાઈ રહ્યું છે કે મંત્રી રાજીનામું ના આપે, કોઈ પણ જાતની તપાસ ના થાય, એનો સ્પષ્ટ મતલબ છે કે ભાજપના જે નેતા કહે છે કે તલાટી થઈ લઈને મંત્રી સરકાર સુધી આમાં સામેલ છે, એ આનાથી સ્પષ્ટ સાબિત થાય છે.
આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.